જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી અમારા નવા એક વ્લોગની અંદર. અને આજે આવી ગયા હતા દિયોદર તાલુકાના ડુચકવાડા ગામની અંદર મહેમાન ગતિએ. તો અહીંની પણ આપણે ખેતીની મુલાકાત લીધી, તમને ખેતી બતાવું. આ મારી પાછળ જે બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો એ બટાકું છે, અને એ પણ બિયારણનું બટાકું, જે ચાલુ માલ આવે એ નથી, બિયારણનું બટાકું છે.
હાઈફન કંપની, હાઈફન કંપની.
હા, અને આપણે જેના સેવા કરી રહ્યા છે આ બધી ખેતીની, ખેડૂત સાથે આપણે મુલાકાત કરીશું, વાત કરીએ કે આને વાયાને કેટલા દિવસ થયા, શું શું આની પ્રોસેસ છે. તો ચલો એમનાથી મુલાકાત કરાવું. તો જોઈ શકો છો મિત્રો, આ છે કંઈક બટાકાનું આવું વાવેતર, અને જોરદાર અત્યારે વિકાસ પણ સારો છે. અને તમને બતાવું એના થોડો મૂળિયો પણ આપણે ખોતરીને. અને પહેલાં તો તેમની જે કાંઈ ટ્રીટમેન્ટ કરી રહ્યા છે તેમનાથી મુલાકાત કરીએ. તમારું નામ બોલો.
જય માતાજી. રમેશજી જોરાજી ઠાકોર.
બરાબર, રમેશજી ઠાકોર. અને અત્યારે એના ખેડૂત અત્યારે માલિક કહો તો આ જ છે. તો જોઈએ. અને વાયાને પહેલાં તો મને એ કહેશો આપણા દર્શકોને કે વાયાને કેટલા દિવસ થયા?
વાયાને દિવસ થઈ ગયા પાંત્રીસ દિવસ.
પાંત્રીસ દિવસ.
હમ.
અને અત્યાર સુધી આની અંદર શું શું ખાતર, શું શું દવા આની અંદર ઉપયોગ કરવામાં આવી છે?
ખાતર સલ્ફેટ નાઇટ્રોજન આલેલું છે, યુરિયા આલેલું છે,
હા હા હા
પછી ટાટા મેટ્રિક દવા પહેલી નાખી હતી ખડની, બરોબર.
હમ હા
અને દવાનો છંટકાવ હવે કરવાનો છે બાકી.
બરોબર. હવે આ બધી વસ્તુ નાખવાથી આમ તમને ખરેખર લાગે છે કે એનો રિઝલ્ટ પાકું છે એમ?
હા, સો ટકા રિઝલ્ટ એમ.
બરોબર. તો મિત્રો ઘણી બધી દવાઓ તો અત્યારે માર્કેટની અંદર આવે છે ને હું કોઈ દવાનો કોઈ એડ નથી કરી રહ્યો, પણ આપણે ખરેખર કે વસ્તુ જોવી કે હંમેશા તમે કોઈ પણ વસ્તુ વાપરો તો એનું પહેલું રિઝલ્ટ જોઈ લેવું, બે માણસોને પૂછી લેવું કે એનું રિઝલ્ટ શું છે, એના પછી આપણે કોઈ બી દવાનો ઉપયોગ કરો. જોઈ શકો છો તો વિકાસ પણ જોરદાર છે. અને ચલો એના હવે આપણે મૂળીઓ ખોતરીને થોડો જોઈ લઈએ કે ચેક કરી લઈએ કે એના પાઢોણા કેવા છે અને માલ પણ કઈ પ્રકારનો છે.
ચેક કરી આ રીતે કરે.
તો તમને લાઈવ બતાવું. જોઈ શકો છો મિત્રો, એના પાઢોણા બહુ મજબૂત છે, જોરદાર. અને વાયાને કેટલા દિવસ થયા રમેશભાઈ?
પાંત્રીસ દિવસ
પાંત્રીસ દિવસ થયા છે. અને જોઈ શકો છો મોટા વડબોર જેવડા બટાકા બેસી ગયા છે.
હવે બેસી ગયા.
અને આ છે રિઝલ્ટ. અને બીજી પોકે છે મહેનત. તો મહેનત ખરેખર જરૂરી છે. અને ખેતીની અંદર ખેતી કરો તો ખૂબ જ વ્યવસ્થિત અને મજબૂત ખેતી કરો.
અને મહેનત સિવાય ક્યારે કોઈ વસ્તુમાં સક્સેસ. તો મિત્રો, મુલાકાત લીધી એટલે મને પણ થયું, અને આ વિડીયો બનાવવાની પાછળનો કોઈ દવાની એડ નથી. આ વિડીયોની પાછળ તમને એ જ સમજાવવા માગું છું કે ઘણા બધા મિત્રો આપણે સાદી ખેતી કરતા હો છો, કંઈક વિચારો નવું અને નવું કરો. એવું નથી કે અહીંયા એક જ બટાકા જ વાયા છે. આ બેકગ્રાઉન્ડમાં તમે જુઓ, સામે સૂર્યકિરણ પડે છે.
ફાટી ગયું બટાકું કેવું હતું? બટાકું ફાટ્યું છે તારું એમ.
આ એરંડો છે, એમની પાસે ત્રણથી ચાર બહુટાવા એરંડો પણ વાવેલો છે, બરાબર.
લાકડું આવે.
રાયડું પણ વાવેલું છે, પણ જેટલી આ વસ્તુમાં ધ્યાન આપ્યું છે એટલું રાયડામાં ધ્યાન ઓછું હશે. એનું કારણ છે કે બધાને ખબર છે કે આ સાદી ખેતી છે અને સાદી ખેતીની અંદર કંઈ એટલું બધું બેનિફિટ હોતું નથી. તો કંઈક નવું વિચારો, અને જ્યાં સુધી નવું ન કરો ત્યાં સુધી તો આપણે હતા એ અહીંયા રહેવાના છે. એ તો એમને પણ મગફળી કરી આ સાલ, તો મગફળીમાં તમારે કેવું રહ્યું?
મગફળીમાં સારું રહ્યું.
મગફળીમાં સારું રહ્યું, કારણ કે બધાને ખબર છે કે મગફળીના ભાવે પણ સારા હોય છે. અને રાયડું રાયડું તો હું તમને કહું જ છું કે જેટલું બને એટલું માપે જ કરો, બરાબર. રાયડાની અંદર કાંઈ કાઢી લેવાનું લાંબુ છે નહીં.
મગફળી પચીસ કટા વાવેલ હતી ને ત્રણસો બોરી મગફળી લીધી.
હવે વિચાર કરો તમે, પચીસ કટ પચીસ કટ મગફળી વાવેલ હતી અને મેં હમણાં શેઠથી પણ મુલાકાત કરી અને સત્ય છે આ વાત, ત્રણસો બોરી મગફળી એટલે તમે વિચાર કરો કે કઈ રીતે એનો બેનિફિટ થયું.
પચીસ કટા વાવેલ હતી, ત્રણસો બોરી લીધી.
એટલે આવું કંઈક નવું વિચારો, સાદી ખેતીમાં કંઈ પડ્યો રહેવાથી કોઈ મતલબ નથી. અને હું કાંઈ કોઈની એડ નથી કરી રહ્યો, હું તો તમને જાગૃત કરવા માગું છું કે ખરેખર કંઈક નવું કરો. મેં પણ જેમ પેલો કિનુવા તમને બતાવું છું મારે ત્યાં, એ જ રીતે અહીંયા આવ્યો એટલે બટાકું મને જોવા મળ્યું કે બહુ સારું છે, તો મને થયું કે ચલો એક નાનકડો વિડીયો કરું. તો ચલો મળીશું નવા એક વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.